નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે જેમને સ્લીપ ડિસ્કની તકલીફ હોય, તો તે લોકોને એક શંકા હોય છે કે શું આ મને સ્લીપ ડિસ્ક થઈ ગઈ, મારી એક વખત ગાદી ખસી ગઈ, તો આ મને જિંદગીભરનો પ્રોબ્લેમ થઈ ગયો કે પછી આ ક્યારેય સરખું થશે કે નહીં થાય? તો આ જ વિષય ઉપર આપણે આજે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો હું તમને એ કહેવા માગીશ કે ગાદી ખસી ગઈ હોય, મતલબ કે સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય, તો તેની સારવાર શક્ય છે. આ કોઈ એવી વસ્તુ નથી કે જેને આપણે લાઈફ ટાઈમ માટે રહી જવાની હોય. ક્યારેય તમને એવું નથી થવાનું કે જિંદગીભર માટે તમને કમરનો દુખાવો થઈ ગયો તે તમને રહી જશે, કે પછી કમરના દુખાવાની સાથે સાથે જે પગમાં દુખાવો થતો હોય છે સ્લીપ ડિસ્કના કારણે, આ દુખાવો રહી જશે. આ સ્લીપ ડિસ્ક કે ગાદી ખસી જેવી આ એવી વસ્તુ છે જેની સારવાર શક્ય છે, આ જિંદગીભર માટે રહેતું નથી. જો કોઈ પણ દર્દીને ગાદી ખસી હોય તો સૌથી પહેલાં દર્દીને ખૂબ કમરમાં દુખાવો થતો હોય, પગમાં દુખાવો થતો હોય, તો સૌથી પહેલાં અમે તેમને આરામની સલાહ આપીએ છીએ કે એટલીસ્ટ 3થી 5 દિવસ માટે તમે ઓફિસનું કે ઘરમાં જે પણ કામ કરતા હો તે થોડો રેસ્ટ રાખો, બેડ રેસ્ટ રાખો. જો વધારે દુખાવો હોય તો બેડ રેસ્ટ રાખો 3થી 5 દિવસ માટે. તેની સાથે સાથે અમે દુખાવો અને જે નસ ઉપર જે સોજો આવી જાય છે, ગાદી ખસી જાય તેના કારણે નસ ઉપર સોજો આવે અને તેના કારણે પગમાં દુખાવો થાય, તો આરામ, તેની સાથે સાથે આ જે નસ ઉપર સોજો આવે છે તે સોજો ઓછો કરવા માટેની અમે દવા આપીએ છીએ. તેનાથી સોજો ઓછો થઈ જાય છે અને દુખાવો ઘણો ઓછો થાય છે. સાથે સાથે જે સ્પેસિફિક ન્યુરોજેનિક મેડિકેશન, મતલબ કે નસ ઉપર કામ કરતી જે દવાઓ હોય, પગમાં જણજણાટી થતી હોય, ખાલી ચડતી હોય, તો તેના માટેની જે ન્યુરોજેનિક મેડિકેશન હોય તે પણ અમે આપતા હોઈએ છીએ અને તેનાથી આ જણજણાટીને તે તકલીફો ઓછી થઈ શકે છે. મોટાભાગના દર્દીઓ એવા હોય છે કે જેમને 3થી 5 દિવસની દવા કે પછી આરામ કર્યો હોય તેની સાથે સાથે તેમને 90થી 95% જેટલા દર્દીઓને રાહત મળી જાય છે. હવે જે પણ દર્દીઓને રાહત મળી હોય તો 4-5 દિવસ પછી તમને દુખાવો ઓછા થયા પછી તમે તમારું કામ ડેફિનેટલી સ્ટાર્ટ કરી શકો છો. એવું નથી કે તમારે એક ગાદી ખસી ગઈ છે તો તેના માટે તમારે મહિના, દોઢ મહિના કે 2 મહિના માટે ઓફિસમાંથી કામ બંધ કરી દેવાનું છે કે કમ્પ્લીટલી બેડ રેસ્ટ લઈ લેવાનો છે, આવું કંઈ હોતું નથી. 4-5 દિવસની દવા લીધી તેના પછી 90થી 95% જેટલી રાહત મોટાભાગના દર્દીઓને મળી જાય છે. અને જ્યારે પણ રાહત મળે તેના પછી તમારે ફિઝિયોથેરાપી, મતલબ કે કસરત શરૂ કરવાની હોય છે. કસરત શેના માટે હોય છે? કસરત જે આપણા કમરના જે સ્નાયુઓ હોય છે તે કમરના સ્નાયુઓનું કામ શું છે કે કમરનું જે આપણું પોસ્ચર છે, એકદમ સ્ટ્રેટ બેસવાનું હોય કે એ જે પણ પોસ્ચર છે તે મેન્ટેન થઈ શકે. આ પોસ્ચર મેન્ટેન થઈ શકે, તેની સાથે સાથે ગાદી ઉપર વધારે પડતો સ્ટ્રેસ ન આવે, આ બધું જ કામ જે છે તે કમરના સ્નાયુઓનું છે.
એટલે 3થી 5 દિવસ પછી તમને ફરક પડે તો તમારે કમરની સ્પેસિફિક કસરતો જે છે તે સ્ટાર્ટ કરવી જોઈએ. તેનાથી સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ વધી જાય છે. જેમ સ્ટ્રેન્થ વધે તેમ ગાદી પર લોડ આવવાનો ઓછો થઈ જાય છે. ગાદી પર લોડ આવવાનો ઓછો થાય એટલે ગાદીની તકલીફ ઓછી ડેફિનેટલી થઈ શકે છે અને તમે ફ્યુચરમાં ક્યારેય પણ ગાદી ખસવાના પ્રોબ્લેમને અવોઇડ કરી શકો છો. કેટલાક દર્દીઓ એવા હોય છે કે જેને 4-5 દિવસમાં કે ઇવન 10 દિવસની દવા કે આરામ પછી પણ જો ફરક ન પડ્યો હોય તો તેમને એક ડિટેલ્ડ એક્ઝામિનેશન, એક સ્પાઇનના સ્પેશિયાલિસ્ટ કે સ્પાઇન સર્જન પાસે એક ડિટેલ્ડ એક્ઝામિનેશન કરાવવું જોઈએ. હવે સ્પાઇન સર્જન તરીકે અમે શું કરતા હોઈએ છીએ? તેમનું પ્રોપર એક્ઝામિનેશન કરીએ, ક્યાં આગળ એક્ઝેક્ટ દુખાવો થાય છે, કયા મણકા પાસે દુખાવો થાય છે, કે જેથી ખ્યાલ આવે કે કઈ ગાદી ખસી હોઈ શકે છે, કઈ નસ દબાય છે, જો કોઈ સંવેદના પગમાં ઓછી થઈ છે કે પાવર ઓછો થયો છે, આ બધું અમે ચેક કરતા હોઈએ છીએ. આ બધું ચેક થાય તેની પછી જરૂર પડે તો એક્સરે અને એમઆરઆઈ, આ બંને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે જે રિપોર્ટ આપણે કરાવવા જોઈએ. ક્યારેય પણ એવું નથી કરાવવાનું હોતું કે ખાલી એમઆરઆઈ કરાવો, તમારે એક્સરે જરૂરી બને છે. બહુ જ રેર કેસીસમાં અમારે સીટી સ્કેન કરાવવાની જરૂરત પડી શકે છે. બાકી મોટાભાગના કેસીસમાં એક્સરે અને એમઆરઆઈથી ખબર પડી જાય છે કે કઈ ગાદી ખસેલી છે, કેટલી ખસેલી છે, કઈ નસ દબાય છે અને શું તકલીફ છે, આ બધું ખ્યાલ આવી શકે. ડિટેલ્ડ એક્ઝામિનેશન, આ બધું જ એક્સરે, એમઆરઆઈ થઈ ગયું હોય, પેશન્ટને દવા, આરામ આ બધું ટ્રાય કરી લીધેલું હોય, કોઈ જ ફરક ન પડતો હોય તો તેમને કમરમાં ઇન્જેક્શન આપવાની સલાહ આપી શકાય છે. કમરમાં ઇન્જેક્શન આપવાનું હોય તો તેમાં મેઇનલી શું થાય છે, જે નસ ઉપર સોજો આવ્યો હોય છે તે નસ ઉપરનો સોજો ઓછો આ ઇન્જેક્શનથી થઈ શકે છે. ક્યારેય એવું નથી થવાનું ઇન્જેક્શનથી કે તમારી ગાદી અંદર પાછી જતી રહેશે, તેવું ક્યારેય નથી થતું. ઇન્જેક્શનથી નસ ઉપરનો સોજો ઓછો થાય છે. નસ ઉપરનો સોજો ઓછો થાય એટલે શું થાય છે કે તમારા શરીરને 3થી 6 અઠવાડિયા જેટલો ટાઈમ ડ્યુરેશન મળી જાય છે. આપણું શરીર પોતે જ તે જે ગાદીનો ટુકડો જે ખસી ગયેલો હોય છે તેનો નિકાલ કરી શકે છે અને તેનું પ્રેશર ઓછું કરી શકે છે. તેથી આ એક ટેમ્પરરી મેજર છે, પરંતુ 99% જેટલા દર્દીઓને આનાથી ફરક પડી શકે છે. હવે જો બીજા કેટલાક ઇન્જેક્શન બી આવે છે કે જેમાં ગાદી ઉપર ડાયરેક્ટલી ઇન્જેક્શન આપવાનું હોય કે પછી ઘણી વખત પગમાં ઇન્જેક્શન અપાય છે, જેને ડિસ્ટલ સોડિયમ ચેનલ બ્લોકરનું ઇન્જેક્શન કહેવાનું હોય છે, તેનાથી પણ પગનો આખો જે દુખાવો હોય છે સાયટિકા જેવો તે ઓછો થઈ શકે છે. કેટલાક જ દર્દીઓ એવા હોય છે, 100માંથી 1થી 2% જેટલા, કે જેમને પગની સંવેદના સાવ જતી રહી હોય, સંડાસ પેશાબમાં તકલીફ પડતી હોય, પગનો પાવર ઓછો થઈ ગયો હોય, મતલબ કે પગમાં નબળાઈ આવી ગઈ હોય, વીકનેસ થઈ ગયો હોય, ફૂટ ડ્રોપ થઈ ગયો હોય, આ બધી જ તકલીફો હોય તો દર્દીને ઓપરેશનની સલાહ આપી શકાય છે.
હવે ઓપરેશન જે છે તે પણ આજના જમાનામાં ખૂબ જ સેફ છે. ખાસ કરીને ચોથા અને પાંચમા મણકાની ગાદી ખસી ગઈ હોય તો તેમાં ઓલમોસ્ટ કોઈ જ રિસ્ક ક્યારેય પણ રહેતું નથી. અને ઓપરેશન જે છે તે મેઇનલી એન્ડોસ્કોપ અથવા માઇક્રોસ્કોપથી કરવામાં આવે છે. બેયના તમે જો ઓપરેશન પછીના રિઝલ્ટ જોવા જાઓ તો તેમાં મોટાભાગે કોઈ જ ફરક નથી. એન્ડોસ્કોપથી એટલું થઈ શકે છે કે તમને લોહીનો બગાડ ઓછો થાય છે અને તમને તે જ દિવસે ઓપરેશન હોસ્પિટલમાંથી રજા મળી શકે છે. જબકી માઇક્રોસ્કોપથી ઓપરેશન કરવાનું હોય તો થોડો ઘણો બ્લડ લોસ થઈ શકે છે અને તમારે એક કે મેક્સિમમ દોઢ દિવસ માટે હોસ્પિટલમાં રહેવું પડે છે. અધરવાઇઝ દરેક જે સ્લીપ ડિસ્કના દર્દી છે તેમને આ ઓપરેશનથી સારું થઈ શકે છે. તો દોસ્તો, હું છેલ્લે એ જ કહેવા માગીશ કે જ્યારે પણ કોઈને પણ ગાદી ખસી ગઈ હોય તો એવું ન સમજવું કે તમને આ જિંદગીભરનો પ્રોબ્લેમ થઈ ગયો છે, એક ડિસેબિલિટી થઈ ગઈ છે. તે સંપૂર્ણપણે તેની સારવાર થઈ શકે છે અને ક્યારેય પણ કોઈ જ પ્રોબ્લેમ તેમાં રહેતો નથી. ધન્યવાદ.